DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ નગરપાલિકાની બેદરકારીના કારણે વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ બેદરકારીના કારણે પાણીના નિકાલની જે કાંસ છે તેને પૂરતા પ્રમાણમાં સાફ સફાઈ ન હોવાના કારણે ઠેર ઠેર કાંસ ઉપર દબાણ થઈ જવાથી ડભોઈ તાલુકા સેવા સદન ખાતે સામાન્ય વરસાદ પડવાથી પાણી ભરાઈ ગયા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પગપાળા તેમજ વાહન લઈને અવરજવર કરતા પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. વહેલી તકે પાણીનો નિકાલ થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. છેલ્લા 30 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેમાં આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જો વધુ વરસાદ પડે તો શું થાય તેવી માંગ પણ ઉઠવા પામી છે.